ગુજરાત હાઈકોર્ટ અને ભરૂચ સહિત રાજ્યની છ કોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. ધમકીભર્યા ઈમેલ્સ મળતા જ ભરૂચ જિલ્લા ન્યાયાલય પરિસરમાંથી વકીલો સહિત અરજદારોને કોર્ટની બહાર કાઢવામાં આવ્યા હતા. એસઓજી, એલસીબી સહિતની પોલીસ ટીમોએ તપાસ હાથ ધરી હતી. આ ઉપરાંત ભરૂચ કલેક્ટર કચેરીને પણ ધમકી મળી છે. આજે હાઈકોર્ટ તથા રાજ્યના વિવિધ શહેરોની લોઅર કોર્ટોને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે, જેમાં સુરત, આણંદ, રાજકોટ, અમદાવાદ અને ભરૂચની લોઅર કોર્ટને આરડીએક્સથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આ ધમકી એલએલટી એટલે કે Liberation Tiger of Tamil Eelam દ્વારા આપવામાં આવી છે. તેમજ તમામને એક જ પેટર્નથી આ ધમકીઓ આપી છે. પોલીસને જાણ થતાં જ સ્થાનિક પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો તાત્કાલિક ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોર્ટના પરિસરે પહોંચી હતી. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની મદદથી ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોર્ટ બિલ્ડિંગમાં સઘન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. પોલીસની અલગ અલગ ટીમો દ્વારા પરિસરના ખૂણે ખૂણાની તપાસ કરવામાં આવી હતી, જેથી કોઈ અઘટિત ઘટનાને ટાળી શકાય. ભરૂચ બાર કાઉન્સિલિંગ એસોસિએશનના પ્રમુખ પ્રદ્યુમનસિંહ સિંધાએ જણાવ્યું હતું કે સવારે ઈમેલ આવ્યો હતો, જે બાદ અમને જજ સાહેબે અમને બહાર નીકળી જવા જાણ કરી હતી. અમને કોર્ટને વિનંતી કરી છે કે વકીલનું કામ કોર્ટમાં હોય એને રહેવા દે. અમને જ્યાં સુધી કોર્ટમાં જવાની સૂચના ન મળે ત્યાં સુધી અમે બહાર જ રહીશું. હાલ પોલીસની ટીમ અંદરના ભાગે તપાસ કરી રહી છે. આ ઉપરાંત ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરીને પણ સેમ એવો જ મેલ આવ્યો હોવાની માહિતી મળતા જ પોલીસ અધિકારીઓ દ્વારા કલેક્ટર કચેરી પણ ખાલી કરવામાં આવી છે.
આજ રોજ સવારે અગિયાર વાગે અમારી ડિસ્ટ્રિક્ટ કોર્ટની એડીએમ બ્રાન્ચમાં કોઈ અજાણ્યા ઈસમનો મેલ આવીને એવી સૂચના આપવામાં આવી છે કે ભરૂચ કોર્ટ બિલ્ડિંગ બોમ્બથી ઉડાડી મૂકવામાં આવશે. તે સૂચના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ દ્વારા અમોને મળતા અમોએ અને અમારી ટીમે સર્વેએ ભેગા મળીને આખી કોર્ટ બિલ્ડિંગ ખાલી કરાવી દીધી છે અને બધા પક્ષકારોને પણ સૂચના આપી દેવામાં આવી છે કે જ્યાં સુધી આગામી કોઈપણ પ્રકારની સૂચના ન મળે ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિએ કે અથવા મારા વકીલ મિત્રોએ કોર્ટ બિલ્ડિંગમાં પ્રવેશ કરવો નહીં. અને અમોએ દરેક કોર્ટને એવી જાણ પણ કરી દીધી છે કે જે વકીલ સાહેબનું ને પક્ષકારનું કામ જે પરિસ્થિતિમાં કે જે સ્થિતિમાં હોય એ સ્ટેજ રાખવા માટે અમોએ વિનંતી બધાને કરી દીધી છે. હાલ હાલમાં કોર્ટમાં ડીએસપી સાહેબ જાતે આવેલા છે એવી અમને સૂચના મળી છે અને એસઓજીની ટીમ દ્વારા સમગ્ર કોર્ટ બિલ્ડિંગમાં બોમ્બ બોમ્બની શોધખોળ ચાલી રહી છે.
આજ રોજ સવારે અગિયાર વાગે એડીએમ બ્રાન્ચમાં કોઈ અજાણ્યા ઈસમ દ્વારા એવો મેલ કરવામાં આવ્યો છે કે સમગ્ર ભરૂચ બિલ્ડિંગને બોમ્બથી ઉડાડી મૂકવામાં આવશે. તેવી સૂચના અમોને તથા અમારી ટીમને મળતા અમે બધાએ ભેગા મળીને સમગ્ર કોર્ટ બિલ્ડિંગ ખાલી કરાવી દીધું છે અને દરેક પક્ષકાર અને વકીલ મિત્રોને સૂચના આપેલી છે કે જ્યાં સુધી પ્રશાસનની કોઈ આગવી સૂચના ન આવે ત્યાં સુધી કોઈ કોર્ટ બિલ્ડિંગમાં પ્રવેશ કરવો નહીં. અત્યારે કોર્ટ બિલ્ડિંગમાં એસપી સાહેબ તેમની સમગ્ર ટીમ લઈને હાજર છે અને બોમ્બની શોધખોળ ચાલુ છે.
Jitu Rana, Divyang News, Bharuch.